DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયા સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવક યુવતીઓ આદિવાસી પોશાકમાં સજ્જ થઈને રેલીમાં જોડાયા હતા. આ રેલી વાઘોડિયાના એસટી ડેપો ખાતેથી શરૂ થઈ વાઘોડિયાના વિવિધ માર્ગો પર ફરી હતી. આદિવાસી સમાજના લોકો દ્વારા રેલી દરમિયાન બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર કરી સલામી આપવામાં આવી હતી. આ રેલીમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ રેલીમાં હાજરી આપી આદિવાસી નૃત્ય કર્યું હતું. ટીમલીના તાલે હાથમાં તીર કામઠું લઈ આદિવાસી નૃત્ય કર્યું હતું. ધારાસભ્ય સહિત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, તાલુકા પંચાયતના સભ્ય શાંતિલાલ રબારી સહિત આગેવાનોએ પણ આદિવાસી રેલીમાં જોડાયા હતા.
આદિવાસી દિવસ ખરેખર આપણા જળ, જમીન અને જંગલનું સાચું રક્ષણ કરતા આપણા આદિવાસી ભાઈઓ બહેનોના આજના આદિવાસી દિવસ સંસ્કૃતિની અંદર આપણે સૌ ભેગા મળીને આદિવાસી દિવસ વાઘોડિયા ખાતે આજે ઉજવવામાં આવ્યો. દસક હજાર જેટલી મોટી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ અને બહેનોએ આજે રેલી સ્વરૂપે વાઘોડિયા ખાતે રેલીનું સરઘસ કાઢીને ભવ્યથી ભવ્ય ડાન્સ, નૃત્યો અને ડીજે સાથે આજે અમારા વાઘોડિયામાં તમામ સમાજના લોકો સાથે રહીને, વાઘોડિયામાં એક ખાસિયત છે કે કોઈ પણ તહેવાર હોય, કોઈ પણ પ્રસંગ હોય તો તમામ સમાજના લોકો ભેગા રહીને એને બહુ તન મન ધનથી ઉત્સવ મનાવતા હોય છે. આજે આપે જોયું કે 10,000 જેટલા મારા આદિવાસી ભાઈઓ બહેનોએ વાઘોડિયાની બજારની અંદર ખૂબ આદિવાસી નૃત્યો સાથે આજે જે તહેવાર મનાવવામાં આવ્યો અને મને પણ એની અંદર ઉપસ્થિત રહેવાનો જે લાભ મળ્યો, એટલે મારા તમામ આદિવાસી ભાઈઓ બહેનોને હૃદયથી આજના દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને હંમેશા ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આપણા આદિવાસી ભાઈઓની માટે સતત ચિંતા કરતા આવ્યા છે. ઘણી બધી વનબંધુ યોજનાથી લઈને ઘણી બધી યોજનાઓ છે કે જેના કારણે આપણા આદિવાસી ભાઈઓ બહેનોને ખૂબ ઉપયોગી થાય એવું સરકાર હંમેશા ચિંતા કરતી આવી છે અને કરતી રહેશે. ફરીથી તમામ મારા આદિવાસી ભાઈઓ બહેનોને હાર્દિક આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું.
આદિવાસી.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની આપ સૌને, સમસ્ત આદિવાસી સમાજને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે દર વર્ષની જેમ આજના દિવસે પણ સમસ્ત વિશ્વમાં આદિવાસી દિવસ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે વાઘોડિયા ખાતે પણ દર વર્ષની જેમ ધામધૂમથી આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. તો એમાં સમસ્ત આદિવાસી સમાજ અહીં એકત્રિત થઈને ધામધૂમથી ઉજવણી કરી રહ્યો છે. એટલે મને ગર્વ છે કે અમે સૌ સાથે મળીને આ રીતના ઉજવણી કરી રહ્યા છે. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર. 9મી ઓગસ્ટ રાષ્ટ્રીય યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલ આજનો આદિવાસી દિવસ, જે આદિવાસી રીતિ રિવાજ પરંપરાગત રીતે અહીંયા વાઘોડિયા ખાતે ઉજવણી પેટે રાખેલું હોય, જે સંદર્ભે વાઘોડિયા તાલુકાના તમામ આદિવાસી ભાઈઓ, બહેનો અને વડીલો અહીંયા આવ્યા હોય અને અહીંયા વાઘોડિયા ખાતે એસટી ડેપોથી આ રૂટ મતલબ રેલી અહીંયાથી સ્ટાર્ટ થશે. અહીંથી નીકળીને જય અંબે થઈ બજારમાં નીકળી પછી ભાથીજી મહારાજના મંદિરે પૂર્ણ થશે.
આજરોજ વાઘોડિયા તાલુકા દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રાખેલ છે અને સરકારે જે યુનો દ્વારા ઘોષિત આજે આદિવાસી લોકો માટે જે વિશ્વ આદિવાસી દિવસની જે 9 તારીખની જાહેરાત કરી છે, એના માટે દરેક તાલુકા, જિલ્લા અને ઘણા બધા ઊંચા લેવલોમાં આ પ્રસંગો થઈ રહ્યા છે. ત્યારે આજે વાઘોડિયા તાલુકાને પણ નગરપાલિકા જાહેર કરી છે ગવર્મેન્ટે, તો અમે પણ અહીંયાનો આજુબાજુના વિસ્તારના આદિવાસી સમાજ એક વાઘોડિયા તાલુકામાં ભેગો થઈ અને આજે આદિવાસી દિવસની ઉજવણી કરવાના છે. તો હું પણ કોટંબી માજી ડેપ્યુટી સરપંચ અને વાઘોડિયા તાલુકાનો એક નાગરિક તરીકે મારે ગવર્મેન્ટને પણ એક રિક્વેસ્ટ અને આદિવાસી સમાજ તરફથી એક રજૂઆત છે કે આટલો મોટો અમારો આ તહેવાર છે વિશ્વ આદિવાસી દિવસ, તો અમને પણ આની એક જાહેર રજા આપે એવી અમારી આદિવાસી સમાજની રજૂઆત છે સરકારને. અને આજે જે પણ ભાઈઓ બહેનો આદિવાસી સમાજના આવ્યા છે જે વાઘોડિયા તાલુકામાં આ મહોત્સવને મોટો બનાવવા માટે, તો એ બધાને હું વાઘોડિયા તાલુકાના યુવા ટીમ દ્વારા બધાનો હું આભાર વ્યક્ત કરું છું. જય આદિવાસી, જય જોહાર.